વડગામમાં ચૌદ લાખના દાગીનાની ચોરી કરનાર તસ્કરને પોલીસે દબોચ્યો. બનાસકાંઠાના તાલુકા મથક વડગામમાં ગુરુવારે રાત્રે એક બંધ મકાનને નિશાન બનાવી ચૌદ લાખની મતા ઉઠાવી જનાર ઇસમને વડગામ પોલીસે ગણતરીના કલાકોમાં દબોચી ચોરીને અંજામ આપનાર ઇસમને જેલ હવાલે કર્યો હતો. પ્રાપ્ત વિગત મુજબ, વડગામની સરસ્વતી સ્કૂલ સામે રહેતા મનીષાબેન યુધિષ્ઠરભાઈ દુર્ગાશંકર રાઠીના બંધ મકાનના લોખંડના દરવાજાનું પતરું તોડી ગુરુવારની રાત્રે અજાણ્યા ચોર ઇસમે ઘરમાં પ્રવેશ કરી ઘરમાં ડબ્બામાં મૂકેલ સોનાના દાગીના ભરેલ ડબ્બો ઉઠાવી ગયો હતો. આ બાબતે ફરિયાદીએ વડગામ પોલીસ મથકે શુક્રવારે ફરિયાદ નોંધાવતા વડગામ P I Nileshbhai Solanki, head constable યાજ્ઞિકભાઈ, હેમંતભાઈની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસની મદદથી આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. ચોરીનો તમામ મુદ્દામાલ કબજે લઈ આરોપી વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે વડગામમાં થયેલ ચૌદ લાખની ઘરફોડ ચોરીનો કલાકોમાં ભેદ ઉકેલતા વડગામ સહિતના પંથકમાં પોલીસની પ્રશંસા થઈ રહી છે.